આમ જો શેળવા કે જો તો ખરા તમે ભાઈ ને પાયલવા ગુમલા, ઓ કેટલું બધું શાક. ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. હાલમાં છે ને ફેમિલી, આપણે હાવ છે ને 5-6 વાગી જશે ત્યારે વીડિયો ચાલુ કર્યો છે. ને અત્યારે છે ને આપણે મસ્ત મજાના ઝાડ બાળ મેકી દીધા છે. અને અમારા નારાયણભાઈ જો મસ્ત મજાના ડુંગળી સુધારી રહ્યા છે. કુરજીભાઈ, તમે શું રિપેર કરો?
વરેડું.
તો ભાઈ કુરજીભાઈ છે ને વરેડું રિપેર કરે. આપણે બનાવવાનું છે જમવાનું. અને અમારું પદ અહીં શું થાય તમને દેખાતા છે ભાઈ. તો ચાલો આપણે શાક બનાવી નાખીએ પહેલાં. તો આપણું છે ને મસ્ત મજાનું શાક બનવા માંડ્યું છે. તો આપણે નિમક ને એવું બધું નાખી દઈએ ભાઈ. હવે નાખશું આપણે હળદર. તો હવે નાખશું આપણે ભાઈ મરચું. તો ભાઈ મસ્ત મજાનું છે ને આપણે વરેડું નાખી દીધું. કેમ લાગે છે ને જોરદાર વરેડું. તો હવે છે ને તમે આપણે નાખીશું પાણી. તો હવે છે ને ફેમિલી, આપણે પાણી નાખી દઈએ. તો હવે આપણે છે ને ખાટી આંબલી નાખી દીધી. હવે આને આપણે પાકવા દઈએ. એટલે મસ્ત મજાનું શાક પાકી રહ્યું છે, તમે જોઈ શકો. હમણાં થોડીક વારમાં પાકી જાય ભાઈ. તો ભાઈ આમ તો મસ્ત મજાનું શાક બની ગયું છે, એક નંબર. તો હવે છે ને આપણે જમી લઈએ. તો ફેમિલી બધા છે ને જમવા બેસી જશે. અમારા કુરજીભાઈ તપેલામાં ખાય, અમારા નારાયણભાઈ જો પેટી ભરવી જાય, મારો પપ્પા અહીં ખાવા માંડે ને આપણે પણ જમવા બેસી જાય છીએ. તો હવે જમી લઈએ કા કુરજીભાઈ?
હા, કઈ ઘટે ને એવું શાક છે હો, મસ્ત મસ્ત જુઓ.
ચાલો ભાઈ જમી લઈએ. તો ભાઈ આપણે મસ્ત મજાના દાળ ઉપાડી લીધા અને માછલા ને બધા અહીં ટોક કર્યો છે. અને આમ જો ડોલમાં પણ આપણે મસ્ત મજાના માછલા નાખ્યા ભાઈ. તો ઘણું બધું શાક આવી ગયું ફેમિલી. અમારા નારાયણભાઈ કડવી રહ્યા છે, તમે જોઈ શકો. અને આ બાજુ પણ પાયલવા, કાઠી, પાપલેટ અને કુંડલા ને બધું પીડ્યું છે ભાઈ, જો. કેમ પણ. અને ભાઈ અત્યારે છે ને અમારા કોટજીભાઈ છે ને ગુમલામાંથી હાર કાઢી રહ્યા છે ભાઈ. બોલે તો મતલબમાં સારો જો સારો કાઢીને અહીંયા ભાઈ ગુમલા ભેગા કર્યા છે નેક્સ્ટ લેવાના. અને અમારા નારાયણભાઈ આગળથી શાક લેવા ગયા. ચાલો હું તમને શાક બતાવું ભાઈ. તો આવડું આ બધું શાક છે ને આ અમારા નારાયણભાઈ કઢવેલું છે. કા નારાયણભાઈ? તો આમ જો મસ્ત મજાનું છે, એક ઘોડો પણ આવેલો છે. જો આ રીતનું શાક છે. અને આપણે આટલું શાક તો બરફમાં નાખી દીધું નહીં નારાયણભાઈ?
હા.
અને ભાઈ આમ તો પાપલેટ, પાપલેટ પીસ, મસ્ત મજાના પાપલેટ પીસ આવેલા છે ભાઈ. અને કાટીન બાટીન મકરાન બકરાન ઘણું બધું છે. જોરદાર. ચાલો, અને ફેમિલી પાલવાની વાત કરીએ તો એક નંબર આપણી પાસે પાલવા છે. જેને ખાવા હોય એ આવી જજો ફટાફટ મારા વાલા, પછી કહેતા નહીં. તો ફેમિલી, હવે હું તમને છે ને એક મસ્ત મજાનો ગુમલો બતાવું. આ ગુમલો કેવો છે ને કોમેન્ટ કરીને કહેજો. અને આ છે ને ખાવા વાળાને જ ખબર હોય ગુમલો કેવો છે ને.
આમ તો જોવો.
આમ જો ભાઈ, ગુમલામાં થોડું મારા ભાઈ કઈ ઘટે.
કિલ્લામાં સારા જ આવો.
જો એક નંબર ગુમલા હે ભાઈ. તો ફેમિલી, આપણે છે ને કાંઠે પહોંચી જશે અને અહીંયા આપણે મસ્ત મજાના નારાયણભાઈ ચા બની નાખી. તો અમે છે ને હવે નાસ્તો કરી લઈએ ભાઈ. તમારે નાસ્તો કરવો હોય તો આવી જાઓ. અને શાક બાક લઈને જો ઘરે રાખીએ, તમને દેખાતું છે. તો ભાઈ આપણે મસ્ત મજાનો નાસ્તો કરી લીધો ફેમિલી, અને ભાગ્યા છીએ હવે આપણે ઘરે. તો ઘરે જઈને તમને છે ને હું બતાવી મચ્છી ભાઈ. એટલે આપણે છે ને ઘરે આવી ગયા અને હું તમને છે ને મચ્છી દેખાડું ભાઈ. મચ્છીમાં તો ફેમિલી ખાગા ગોમલા ને એવું બધું આવેલું છે. જુઓ તમે, તો આમાં છે ને પાપલેટ પાયલો એવું બધું. ને આમ તો પીળું માછલું ભાઈ, કૂત માછલું કેમ છે, જોરદાર છે ને. આમ જો ફેમિલી, પેટીમાં શાક મસ્ત મજાનું એટલું કંઈક શાક છે. પાછું દીધી દીધું ભાઈ આપણે. અને ભાઈ આમ તો આમાં છે મગરા અને ગુમલા. દીજો અરજી ભાઈ, દીજો. હવે આમ તો પાપલેટ એટલી કંઈક આવેલી છે, તમે જોઈ શકો. અને ભાઈ આમ તો હાલમાં પણ આપણે ગુમલા લાવ્યા ને મસ્ત મજાના હુકવી દીધા આ રીતના તાજે તાજા. કેમ પણ જોરદાર ગુમલા આવી ભાઈ, કઈ ઘટે નહીં. જવું કેમ ગુમલા હુકવા હે ભાઈ, મસ્ત મજાના ગુમલા હુકવી દીધા છે. તો આપણે છે ને ફેમિલી પછી મસ્ત બી આવી જાય મસ્ત મજાના. અને આમ તો રામજીભાઈ મસ્ત મજાના નાય છે, તમે જોઈ શકો. અને સૌજીભાઈની બોટ હાલી આવે છે હમણાં, અને એને કેટલી મચ્છી આવી ને એ પણ હું તમને બધી બતાવી. અને દિવાળી ઉપર તો ભાઈ આમ જો બધી બોટો બંદરમાં આવી ગયું છે.
હાલો મિત્રો, હાય. ખરતે પડ્યા અમે, ખરતી ખરતી પડ્યો, ખરતી હમ લો.
આમ તો કેમ ના વિજયભાઈ રામજીભાઈ? હા બાય બાય. ચાલો તો સૌજીભાઈની બોટ આવે ને ત્યાં સુધી આપણે વેટ કરીએ. હા આમ જો તમે ભાઈ, થોડો ઘણો ઝઘડો થઈ ગયો છે. જો ઝઘડો થઈ જાય ત્યારે પાણીમાં આ રીતના કંઈક બાંધતા હોય. તો ભાઈ આપણે છે ને લવજીભાઈની બોટમાં આવી જાય છે. એ લવજીભાઈ તો શાક ભરવા માંડ્યા, પાલવાન ખાગી ને એવું બધું આવેલું છે, ગુમલા ને એવું. તો પાલવા તો તમે ભાઈ એક નંબર પાલવા છે, જોરદાર, કઈ ઘટે નહીં હવે. આમ તો અમારે કિશનભાઈ કોલ રૂમમાં ગયા છે ભાઈ શાક કાઢવા. શાક બાક કાઢીને આવેલું હું તમને બતાવું. અને અમારા રામજીભાઈ જો અહીં તરતા છે. બોલ ઓહો ભાઈ, રાઉસ જો તમે, કવડા મોટા રાઉસ આમ તો જો, જોરદાર રાઉસ કાઢ્યા. અને હજી આમાંય શાક છે હો બાકી. આમ જોવો કેટલું બધું હે, જો કેમ રાઉસ છે બાકી. આ તો આપણે કોત મચ્છી
નાની
નાની એવી લાવ્યા. ચાલો, આવું બધું શાક છે, ભરી લઈ પછી જઈએ આપણે ઘરે. તો ભાઈ આપણે છે ને બધું શાક ભરી લીધું છે અને તરણું આ બધું પીડ્યું છે અને હવે અમે છે ને શાક બાક લઈને જઈએ બધા હવે ઘરે. એટલે આપણે છે ને મસ્ત મજાના દરિયામાંથી ઘરે ઉતરી જતા. ઘરે પછી આપણે થોડુંક શાકનું કટિંગ કરવાનું હતું અને પછી થોડાક આપણે ગુમલા એવા બધા હુકવા છે. હું તમને ક્યારેક બતાવી કેટલા ગુમલા હુકવાના એમ. અને બીજું કંઈ તો નથી કેવું. આજે છે ને ભાઈ દિવાળી છે અને સાંજે આપણે ફટાકડા ફોડવાના છે, તો કેવા ફટાકડા ફોડાય ખાસ કરીને કમેન્ટ કરજો. પ્રદૂષણ ફેલાય એવા ફોડાય કે પ્રદૂષણ ન ફેલાય એવા ફોડાય, ખાસ કરીને કમેન્ટ કરજો. સાંજે અમે ફોડવાના તો સહી ભાઈ, પ્રદૂષણ થાય કે ન થાય કંઈ ખબર તો નથી આપણને, પણ ફોડશું. તમે ચોક્કસ જોજો ભાઈ કેવા ફોડી એમ, મજા આવશે. ચાલો બિનારો વિડીયોમાં. ભાઈ અત્યારે 8:30 સમય થઈ ગયો છે. અમારા સૌજીભાઈ જો, હું સૌજીભાઈ ફોડો
ફટાકડા.
તો ભાઈ હાલો ફટાકડા બટાકડા ફોડી ભાઈ. રેકેટ ભાઈ અમારા સૌજીભાઈ, ઓય બાબા જો રેકેટ પડ્યું છે. તો ભાઈ આ નવો ફટાક્યો લીધો એક છે, આ નહીં ફૂટી ગયો ફેમિલી. તો ભાઈ હવે છે ને કાંઈ શોટ ફોડવાનો સમય આવી ગયો છે. તો અમારા સૌજીભાઈ કાંઈ શોટ જે છે હવે જોજો ભાઈ. ચાલો ફેમિલી, જગી ગયો હે, જોજો તમે અહીં. વાહ વાહ ભાઈ વાહ. ચાલો હવે કુરજીભાઈ ફોડે. ભાઈ કંઈક બીજી તરહનું હે
ભાઈ સાહેબ બીજા.
ભાઈ જો યો યો આય વાહ. ફાઇનલી ફેમિલી આપણે છે ને ઘણા બધા ફટાક્યા ફોડે પછી આપણે આવી ગયા છીએ મસ્ત બે સુવા માટે. અને આજમાં છે ને ભાઈ નારાયણભાઈ તો નથી, કેમ કે ભાઈ દિવાળી કરવા એના ઘરે તો જવું જ પડે. તો ભાઈ નારાયણભાઈ આવી ગયા છે એના ઘરે અને કુરજીભાઈ મસ્ત મજાના સૂતા છે, તમે જોઈ શકો. અને હવે હું પણ હું કઈ કરું?
નવો ફોન લેવી તો બતાવો.
હા, અને ભાઈ અમારા કુરજીભાઈ નવો ફોન લેવા, એ તમને ક્યારેક નેક્સ્ટ બ્લોગમાં બતાવીશું, કમેન્ટ કરજો. અને આશા કરી કે આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વખત આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી. ચલો બાય બાય.